નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બંસલ રૂફિંગ પ્રોડક્ટ લિમિટેડ દ્વારા "ચાલો સ્ટીલ બિલ્ડિંગની ચર્ચા કરીએ" વિષય પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. બંસલ રૂફિંગ પ્રોડક્ટ લિમિટેડના ડાયરેક્ટર મિસ્ટર કૌશલ ગુપ્તાએ જણાવ્યું હતું કે રાષ્ટ્રના હિતમાં અને આપણા મૂલ્યવાન રાષ્ટ્રીય સંસાધનોની જાળવણી માટે તે નિર્ણાયક છે કે આપણે દરેક ક્ષેત્રમાં, ખાસ કરીને બાંધકામમાં ટકાઉ અને કાર્યક્ષમ પ્રથાઓને અપનાવીએ. ઉચ્ચ ગુણવત્તાવાળા રૂફિંગ અને સ્ટીલ બિલ્ડિંગ એન્વલપ્સને પ્રોત્સાહન આપવા, ઉચ્ચ ગુણવત્તાવાળી સામગ્રી અને નવીન ઉકેલો એ સુનિશ્ચિત કરવા માળખા વર્ષો સુધી મજબૂત અને વિશ્વસનીય રહે, જે પર્યાવરણીય અસરને ઘટાડે છે અને ટકાઉ પણ પ્રોત્સાહન આપે છે. આ બધા વિષયો પર ચર્ચા કરવા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નામાંકિત આર્કિટેક્ટ્સ, ઇન્ટિરિયર ડિઝાઇનર્સ, સ્ટીલ બિલ્ડિંગ મટીરિયલના ઉદ્યોગપતિઓ અને રૂફિંગ પ્રોડક્ટના ઉત્પાદનના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને વિસ્તૃતમાં આની ચર્ચા કરી હતી.
Intellectuals. You all are warmly welcome to the seminar, "Let Us Discuss Steel Buildings." At Bansal Roofing, we are firm in our commitment to promoting high quality roofing and steel building envelopes. By prioritizing quality in our products, we extend the lifespan of buildings, which reduces the need for frequent repairs and replacements. Our high quality materials innovative solution ensure that structures remain robust and reliable for years, reducing the environmental impact and fostering sustainability. Safety is a paramount concern in the steel construction industry. Buildings equipped with our quality roofing and steel envelopes are designed to withstand various environmental stresses, providing a secure environment for all occupants. Recognizing the importance of these aspects,
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.